તો આ સાથે એક બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. અમદાવાદમાં ખાદ્ય પદાર્થમાંથી જીવાત નીકળવા મામલે AMCની કાર્યવાહી. ઉસ્માનપુરાની ફેરફીલ્ડ બાય મેરિયોટનું કિચન સીલ કરવામાં આવ્યું છે. ગ્રાહકે મંગાવેલા સૂપમાંથી જીવાત નીકળતા AMCએ કાર્યવાહી કરી છે. તપાસના આદેશ આપવામાં આવ્યા. તપાસના અંતે AMCની ફૂડ વિભાગે હોટેલમાં કિચન સીલ કર્યું છે. તો આ કાર્યવાહી કરવામાં આવી છે. ખાવામાં જીવાત નીકળવાના અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. સંવાદદાતા અર્પણ કાયદાવાલા અમારી સાથે જોડાયા છે. અર્પણ, આ કોઈ પહેલો કિસ્સો નથી, અવારનવાર આ પ્રકારની ઘટનાઓ સામે આવતી રહે છે. લોકોના આરોગ્ય સાથે ચેડા થાય છે. કયા પ્રકારની કાર્યવાહી?
બિલકુલ, દરેક સમયાંતરે આપણે જોતા આવીએ છીએ કે નાના જે ખાણીપીણીના આઉટલેટ હોય છે તેમાં તો આ પ્રકારના બનાવ બનતા જ હોય છે, પરંતુ ઉસ્માનપુરાની આ જે હોટલ છે ફેરફિન બાય મેરિયોટ, તેના કિચનમાંથી આ જીવાત મળી આવે છે. ગઈકાલે એક ગ્રાહક ત્યાં હોટલમાં ગયા હતા અને દરમિયાન તેમને મંગાવેલા સૂપમાંથી જીવાત હોવાનું ધ્યાને આવ્યું હતું. તે બાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ વિભાગે ત્યાં તપાસ હાથ ધરી હતી અને ત્યાં જાણવા મળ્યું હતું કે જે પેસ્ટ કંટ્રોલ માટેની કાર્યવાહી કરવાની હોય છે તે હોટલ દ્વારા કરાઈ નહોતી. એટલે ફરીથી અન્ય ગ્રાહકોને આવી કોઈ મુશ્કેલી ન થાય, ખાદ્ય પદાર્થમાં કોઈ જીવાત ન નીકળે ત્યાં સુધી નવો ઓર્ડર ન થાય ત્યાં સુધી હાલ આ હોટલના કિચનને બંધ કરી દેવામાં આવ્યું છે અને તેમની સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે.
બિલકુલ અર્પણ, આભાર આપનો તમામ જાણકારી માટે.